Ahmedabadમાં વિરમગામમાં ભાગવત કથા દરમિયાન યોજાયેલા ભવ્ય ડાયરામાં પૈસાનો વરસાદ વરસ્યો હતો. ઠક્કર પરિવાર દ્વારા આયોજિત આ ડાયરામાં લોકગાયિકા ગીતા રબારી, ગોપાલ સાધુ અને ધરતી સોલંકીએ પોતાની સુંદર રજૂઆતથી ડાયરા પ્રેમીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. ડાયરા દરમિયાન ઉપસ્થિત સંગીત પ્રેમીઓએ કલાકારો પર ચલણી નોટોનો વરસાદ કર્યો હતો. ગીતા રબારીના ગીતો પર તો નોટોની વર્ષા અવિરત ચાલતી હતી. આ ઉમદા દ્રશ્યથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને ઉત્સાહથી ભરપૂર બન્યું હતું. ગીતા રબારીએ જણાવ્યું કે આ વરસેલી દરેક નોટ ગૌશાળા તેમજ ચેરિટેબલ ટ્રસ્ટમાં દાન કરાશે. આ રકમથી સમાજ સેવાના કાર્યો કરાશે.
ડાયરો તો લગભગ મોટાભાગે ગૌશાળાના લાભાર્થ થતા હોય છે અને આજનો ડાયરો પણ ગૌશાળાના લાભાર્થી હતો. જેટલી પણ પૈસા ઉડ્યા, જેટલી પણ ગોર થઈ છે એ ગૌશાળામાં ગઈ. સાથે એમના પરિવાર વતી સરસ મજાનું અંગદાનમાં પણ એ લોકોએ ફંડ આપ્યું છે, એટલે સરસ મજાનું એમનું કાર્ય છે. અને લોકોની વાત કરીએ તો વિરમગામના લોકો ખૂબ પ્રેમાળુ છે. આજના પ્રસંગને, આજના ડાયરાને ખૂબ એ લોકોએ માણ્યો.